સ્માર્ટ મીટરને લઈને વિરોધ થઈ રહ્યો છે અને તેના જ અંતર્ગત ઇન્ડિયા ગઠબંધનના કોંગ્રેસ, આપ અને સાથે શિવસેના સાથે તમામ જે પાર્ટીઓ છે તેમના દ્વારા આજે તેના વિરોધને લઈને આજે કલેક્ટર કચેરી ખાતે તેમના દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જીઈબી વિભાગ દ્વારા વીજળીના જૂના મીટરોના સ્થાને નવા સ્માર્ટ મીટર લગાવવાની શરૂઆત કરવામાં આવી છે અને તેવામાં સ્માર્ટ મીટરને લઈ શહેરમાં વિરોધ થઈ રહ્યો છે. ઇન્ડિયા ગઠબંધનના નેજા હેઠળ Vadodara શહેર કોંગ્રેસ સમિતિ, આમ આદમી પાર્ટી, શિવસેના સંયુક્તપણે હાલમાં એમજીવીસીએલ દ્વારા પ્રીપેડ સ્માર્ટ ડિજિટલ લાઇટ કનેક્શનના મીટરો લગાવવામાં આવી રહ્યા છે અને તેવામાં સ્માર્ટ મીટરો વિરોધમાં કલેક્ટર કચેરી ખાતે જઈ રજૂઆત કરવામાં આવી હતી. કોંગ્રેસના શહેર પ્રમુખ ઋત્વિજ જોશી, પાલિકાના વિરોધ પક્ષના નેતા અમીર રાવત, શહેર આમ આદમી પાર્ટીના અધ્યક્ષ અશોક ઓઝા, શિવસેનાના દીપક પાલકર, કોંગ્રેસના નગરસેવક ચંદ્રકાંત શ્રીવાસ્તવ સહિતના અગ્રણીઓ દ્વારા આજે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચી આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી.
સ્વાભાવિક છે કે સરકાર સરકારની મૂળભૂત ફરજ છે કે પ્રજાને વીજળી, પાણી અને ખોરાક જેવી જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ મફતના ભાવમાં પૂરી પાડવી જોઈએ. તમે દિલ્હી અને પંજાબની અંદર જુઓ, એ દિલ્હી અને પંજાબની સરકાર વીજળી ખરીદે છે અને બસોથી ત્રણસો જેટલી વીજળી ગ્રાહકોને મફત આપે છે. એક Gujarat એવું છે કે જેની અંદર વીજળીનું સૌથી વધારેમાં વધારે ઉત્પાદન થતું રાજ્ય છે. Gujarat ની પ્રજાએ એકસો છપ્પન જેટલી સીટો આપી, ખોબે ખોબાભરી મત આપ્યા અને સામે શું આપ્યું તો કે મોંઘવારી, બેરોજગારી અને ઉપરથી પાછું પડ્યા પર પાટું માર્યું હોય એવી રીતે વીજળીના પ્રીપેડ મીટ મીટરના બિલ લઈ આવ્યા છે. એનો અમે સખત વિરોધ કરીએ છીએ. હજુ તો આ ડિજિટલ મીટરને હજુ પંદર વર્ષની વેલિડિટી બાકી છે, તેમ છતાં પણ આજે સ્માર્ટ મીટરની વાતો કરે છે. ત્યારે અમારે કહેવું છે કે તમે વીજળીના થાંભલા સ્માર્ટ કરો, તમે વાયરો સ્માર્ટ કરો, તમે અંડરગ્રાઉન્ડ કેબલિંગ કરો, પરંતુ એ સ્માર્ટ નથી કરવું. ખાલી Gujarat ની પ્રજાને લૂંટવી છે, માટે અમે એનો સખત વિરોધ કરીએ છીએ. સ્માર્ટ સિટી, સ્માર્ટ સિટી કોને કહેવાય? સ્માર્ટ સિટીની અંદર તમે જુઓ કે લોકોની સુખાકારીમાં વધારો થાય એનું નામ સ્માર્ટ સિટી છે, પરંતુ લોકો દુઃખી થાય છે ત્યારે અમારે આવી સ્માર્ટ સિટી નથી જોઈતી. અમારે તો મહારાજા સયાજીરાવ ગાયકવાડનું જૂનું Vadodara જોઈએ છે, જ્યાં ચોવીસ કલાક તમને પાણી મળતું હતું, જ્યાં તમે જોઈ શકો છો કે લોકો સુખાકારીથી રહી શકતા હતા, એમની પોતાની એક બસની સુવિધાઓ હતી. તમે આ બધી સુવિધાઓ મૂકી અને જે રીતે લૂંટ ચલાવી છે ભારતીય જનતા પાર્ટી, એનો અમે સખત વિરોધ કરીએ છીએ.
અમે લોકો અહીંયા આવ્યા, પણ લોકોની અવાજ, લોકોની વેદના જ્યારે બહાર આવી અને લોકોએ કીધું કે ભાઈ, આ સ્માર્ટ સિટીના નામે જે સ્માર્ટ ફોન મીટર લગાડ્યા છે એના મીટરો એવા ફરે છે કે બાર દિવસની અંદર બે હજાર રૂપિયાનો પૈસા ભરવા પડે છે. એટલે પ્રજામાંથી ઉઠેલી અવાજને સમર્થન આપવા અને એક ચિનગારી, એક આંદોલન, લોકોને સમજાવવા, આ વેદનાને સમજે, લોકો જાગૃત થાય અને પોતાનું હક લેતા શીખે. જ્યારે પ્રધાનમંત્રી પચીસ ઉદ્યોગપતિના સોળ લાખ કરોડ માફ કરી શકતા હોય, એક લારી જે લારી લગાડતો હોય માણસ, તેના કોંગ્રેસના શાસનમાં સો રૂપિયા દંડ હતો, એના પચીસો રૂપિયા દંડ કરી દીધો.
ઝોપડામાં રહેવા દેતા ના હોય, આ લોટ, ચોખા, ઘઉં તમામ ઉપર જીએસટી લાગતી હોય, દૂધ ઉપર જીએસટી લાગતી હોય, આ કેવી સરકાર છે? સ્માર્ટ મીટરના નામે જે લૂંટવાને લોકોને લૂંટવાનું અને આત્મહત્યા તરફ વળે એ પ્રમાણનો જે ધંધો કર્યો છે, એ માલે તુજારોને કમાવા માટેના આ સ્માર્ટ મીટરો લગાડવાનો જે ધંધો કર્યો છે, એના સખત શબ્દોમાં અમે વખોડીએ છીએ. લોકોની અવાજ એ કોંગ્રેસ પાર્ટીની બી અવાજ છે, આમની બી અવાજ છે અને શિવસેનાની બી અવાજ છે. આ અવાજ લોકો બુલંદ કરશે, લોકોને અમે જાગૃત કરીશું. આજે આવેદનપત્ર આપ્યું છે, લોકોની વચ્ચે જઈશું, એમને જાગૃતતા કરીશું અને આ સ્માર્ટફોન તમારા બંધ કરો, જે જૂના હતા એ ફોન લગાડો અને એમાં પણ રાહત સરકાર આપે એવી માગણી સાથે અમે આગળ વધીશું.
भाई भाई अभी तक स्मार्ट सिटी की बात हो रही थी, अभी स्मार्ट मीटर की बातें हो रही।
તમે આ શહેરના અને Media આ દેશની ચોથું સ્તંભ છે. તમને લાગે છે કે આ Vadodara શહેર સ્માર્ટ થઈ ગયું છે? Vadodara ને ખટોદરા બનાવી દીધું, પણ સ્માર્ટ મોટા નેતાઓ આવે તો પડદા લગાડવા પડે એ પ્રમાણેનું Vadodara કરી દીધું હોય, ત્યારે સ્માર્ટના નામ પર બધી વસ્તુઓ લૂંટી રહ્યા છે એવું નરી આંખે દેખાતું હોય, ત્યારે તમારી પણ ફરજ બને છે અને આ શહેરના તમામ નાગરિકોની ફરજ બને છે કે આવા જે તકલકી નિર્ણયો છે, દિલ્હી સે દૌલતાબાદ ને દૌલતાબાદથી દિલ્હીના જે નિર્ણયો છે એ બંધ થાય અને સરકાર એટલે સહકાર આપે. સરકાર લૂંટવા માટે ના હોય, સરકાર લોકોને આત્મહત્યા તરફ વાળવા માટે ના હોય. એટલે આ આંદોલન જરૂરી છે, લોકોને જગાવવાનું જરૂર છે, એટલા માટે અમે આવ્યા છીએ.
જે જે રીતે સ્માર્ટ મીટર Vadodara ની જનતા ઉપર થોપી બેસાડવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે અને એ પણ શરૂઆત વુડાના મકાનોમાંથી કરવામાં આવી છે. Vadodara ની જનતાએ હવે જાગવાની જરૂરિયાત. બધા જ એક્સપેરિમેન્ટ Vadodara વાસીઓ ઉપર કેમ કરવામાં આવે છે? કેમ બીજા કોઈ ઉત્તર Gujarat માં ના ગયા, સૌરાષ્ટ્રમાં ના ગયા કે દક્ષિણમાં ના ગયા? તો Vadodara ની શાંતિપ્રિય પ્રજા છે, એટલે ગમે તે વસ્તુ એમના પર થોપી બેસાડવાનું આ લોકોની જે સિસ્ટમ રહી છે. પરંતુ આ વખતે હું જનતાને કહેવા માગીશ કે જો આવી રીતે આવી રીતે જો સહન કરતા રહેશો, ગમે તે એક્સપેરિમેન્ટ તમારા ઉપર આવશે અથવા તો કોઈ પણ બાબત તમારા પર પરીક્ષણ કરશે ને તમે સહન કરી લેશો તો એ નહીં ચાલે, નહીં તો આની આ જ પરિસ્થિતિ Vadodara વાસીઓને ભોગવવાની આવશે. એટલે ખાસ કરીને કહેવા માગું છું કે જે રીતે વુડાના મકાનોમાંથી શરૂઆત કરવામાં આવી, કેમ તમારા કર્મચારીઓના મકાનોમાંથી શરૂઆત ના કરવામાં આવી? કેમ તમારી કચેરીઓમાંથી શરૂઆત કરવામાં ના આવી? કેમ ઉદ્યોગપતિઓને ત્યાંથી કેમ કરવામાં ના આવી? આ આ તમામ બાબતે અહીંયા રજૂઆત કરવા માટે કલેક્ટરશ્રીને રજૂઆત કરવા માટે આવ્યા હતા. ખાસ કરીને કલેક્ટરશ્રીને કીધું છે કે જ્યારે Vadodara માં આ વાત થતી હોય, સરકાર કલેક્ટરશ્રીએ કીધું કે સરકારની પોલિસી, પરંતુ સરકારની પોલિસી Vadodara માં જ કેમ શરૂઆત કરવામાં આવે છે દર વખતે એક્સપેરિમેન્ટ? તો આપની પણ વિશેષ જવાબદારી બને છે કે આપ જિલ્લાના વડા છો અને આ સમસ્યાથી નિજાત Vadodara વાસીઓને મળે એ દિશામાં વહેલી તકે જવાબ આપજો.
આજે ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના કેટલાક પ્રતિનિધિઓ આવી અને સ્માર્ટ મીટરનો જે પાયલોટ પ્રોજેક્ટ છે એના માટે એક આવેદનપત્ર રજૂ કર્યું છે, જે પ્રણાલિકા અને નિયમ પ્રમાણે સરકારશ્રી સમક્ષ અમારે એમનું આવેદનપત્ર પહોંચાડવાનું થાય છે, એ અમે પહોંચાડી દઈશું.